હિન્દુ સંસ્કૃતિ મુજબ મકર સંક્રાંતિના દિવસે દાન કરવાનો અનેરો મહિમા રહેલો છે. નડિયાદ શહેરમાં દાન પુણ્યના મહિમાને કારણે દાન સ્વીકારવા માટે હજારોની સંખ્યામાં ભિક્ષુકો સંતરામ રોડ પર ઉતરતા હોય છે, જેમને દાન આપવા માટે એટલી જ મોટી સંખ્યામાં દાતાઓ પણ આવી પહોંચતા હોય છે. વહેલી સવારે દાન આપવાની સૌથી પહેલી શરૂઆત સંતરામ મંદિરના સાધુ સંતો દ્વારા થાય છે. ત્યારે નડિયાદમાં ભિક્ષુકોને મકર સંક્રાંતિ પર્વ નિમિત્તે દાન કરવામાં આવ્યું હતું. સંતરામ મંદિર પાસે ભિક્ષુકોની લાંબી કતારો જોવા મળી હતી. નડિયાદ શહેર તેમજ આજુબાજુ ગામોના ભિક્ષુકો દાનનો લાભ લેવા આવી પહોંચ્યા હતા. તલના લાડુ, સિંગની ચીક્કી, વસ્ત્રોનું દાન કરવામાં આવ્યું. ગાયોને લીલો ઘાસચારો પણ ખવડાવવામાં ખવડાવવાનો મહિમા છે. ત્યારે આશરે બે હજારથી પચીસો જેટલા ભિક્ષુકોએ દાનનો લાભ લીધો હતો.
વર્ષ મેં લોકો દાન કરીએ અને આ ગરીબ લોકોનો કોણ સહારો? આપણે અમારા લોકો વગર કોઈ સહારો છે નહીં. દુનિયા આલે છે, અમે દુનિયા દાન કરીએ છે અને એના વિશે અમારે શું જોઈએ? અને બાર મહિના તહેવાર આ લોકો બી આશ કરે ને કે માસી લોકો ખવડાવે, અમે ખવડાવીએ, અમે લોકો એમના આલીએ તો એ લોકો અમને આલશે, એ લોકો બી આશ કરીને બેઠા હોય. બસ એ વિશે.
આ સંતરામની પવિત્ર ભૂમિ છે, જે નડિયાદની સંતરામ મંદિર જે કહેવાય છે, જ્યાં વર્ષોથી કર્મ અને તપ માટે જાણીતી માટેની છે. અને આ જે મકર સંક્રાંતિનો તહેવાર છે, આ સ્પેશિયલ નડિયાદના જે આખા નડિયાદ રહેવાસીઓ લોકો જે છેક સંતરામ મંદિર પેલ બાજુ તમે પારસ સર્કલથી જોશો, આવું બસ સ્ટેન્ડ સુધી આ બધા લોકો આ પાછળ મારી પાછળ જેટલા પણ દાન પુણ્ય કરવા વાળા લોકો છે, છેક સવારથી દાન પુણ્ય કરવા આવે છે.
શું મહત્વ આટલું?
નડિયાદ સુપ્રસિદ્ધ સંતરામ મંદિરના મહંત શ્રી મહારાજશ્રીની આજ્ઞાથી, રામદાસ મહારાજની આજ્ઞાથી અમે લાડુને પૈસાનું વિતરણ કરવા નીકળ્યા છે. અને મહારાજશ્રીનો એવો આગ્રહ હોય છે કે કોઈ પણ ભિક્ષુક પ્રસાદી વગર ના રહે, એટલે અમે હાથોહાથ એક એક વ્યક્તિ, એક એક ભિક્ષુકને હાથોહાથ પહોંચાડીએ છીએ. મહારાજશ્રીનો ખાસ આગ્રહ હોય છે એમ કે કોઈ બાકી ના રહે. એટલે
ગાયોને ખવડાવવા માટે ખૂબ જ મહત્વ છે અને એનાથી પુણ્ય મળે છે ચૌદમી જાન્યુઆરીના દિવસે.